સુરત શહેરના ઉધના વિસ્તારમાં બીઆરટીએસ બસના ડ્રાઇવર સાથે ઝઘડો કરનાર એક યુવકની અટકાયત કરી પોલીસે તલાશી લેતા ગંભીર માદક પદાર્થની હેરાફેરીનો પર્દાફાશ થયો છે પોલીસે યુવકના ખિસ્સામાંથી પ્રતિબંધિત માદક પદાર્થ ચરસના બે પેકેટ કબ્જે કરીને તેની ધરપકડ કરી છે સુરત શહેરના ઉધના પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ લિંબાયત લાલ બિલ્ડીંગ પાસે પ્રતાપનગરમાં રહેતા અને બીઆરટીએસ બસ ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા તેતાલીસ વર્ષીય નઇમુદ્દીન અમીનુદ્દીન શેખ દક્ષિણામુખી હનુમાન મંદિર નજીક બેહાટીએસ રૂટ પર બસ ચલાવી રહ્યા હતા તે સમયે બાઇક પર પાછળ આવી રહેલા ઉધના કાશીનગર આવાસ ખાતે રહેતા ત્રેવીશ વર્ષે ઈશ્વર રામદાસ બેડસે બસ ડ્રાઇવર સાથે રસ્તા પરત તકરાર શરૂ કરી હતી ઝઘડો વધતા ડ્રાઇવર નઈમુદ્દીન પોલીસને જાણ કરી હતી ઘટના પહોંચેલી ઉધના પોલીસે શાંતિભંગ કરવા બદલ યુવક ઈશ્વર બળસેને પકડીને પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી પોલીસ સ્ટેશનમાં હાજર અધિકારીએ યુવક ઈશ્વર બરસે પૂછપરછ શરૂ કરી અને તેની નિયમ મુજબ અંગત તલાશી લેવામાં આવી તલાશી દરમિયાન ઈશ્વરના કિસ્સામાંથી પ્લાસ્ટિકની નાની કોથળીમાં કાળા બદામી રંગનો શંકાસ્પદ પદાર્થ મળી આવતા પોલીસ ચોકી ઉઠી હતી આ શંકાસ્પદ વસ્તુ અંગે કોઈ સંતોષકારક ખુલાસો આપી શક્યો ન હતો પોલીસે આ પદાર્થની ગંભીરતાને ધ્યાનમાં લઈને તાત્કાલિક તેને એફએસએલમાં તપાસ માટે મોકલી આપ્યો હતો એફએસએલના પૃથ્થકરણમાં આ પદાર્થ પ્રતિબંધિત માદક દ્રવ્ય ચરસ હોવાનું સ્પષ્ટ થયું હતું ડ્રાઇવર સાથે ઝઘડો કરનાર યુવક પાસેથી ચરસ મળી આવતા ઇધના પોલીસે ઈશ્વર બેડસે વિરુદ્ધ એનડીપીએસની સંબંધિત કલમો હેઠળ ગંભીર ગુનો નોંધીને તેની વિધિવત ધરપકડ કરી છે પોલીસના જણાવ્યા અનુસાર યુવક પાસેથી જે ચરસ મળી આવ્યું છે જેની બજાર કિંમત ચાર હજાર ચારસો ઓગણસાઠ રૂપિયા છે મામૂલી ટ્રાફિક વિવાદમાંથી ડ્રગ્સની હેરાફેરનો કેસ બહાર આવતા પોલીસે હવે ઈશ્વર બેડસે આ ચરસ ક્યાંથી લાવ્યો હતો અને કોને સપ્લાય કરવાનો હતો તે દિશામાં સદન તપાસના ચક્રો ગતિમાન કર્યા છે યુવકના મોબાઈલ ફોન કોલ્સ અને અન્ય સંપર્કોની પણ તપાસ કરવામાં આવશે